વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ હવે તંત્ર સાબડું બન્યું છે. પુલ તૂટી જવાની ઘટના બાદ હવે ઠેર ઠેર બ્રિજોનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું, ત્યારે મીડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરાયા બાદ મંત્રીએ બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. ત્યારબાદ હવે કલેક્ટર દ્વારા કામરેજ તાપી નદી બ્રિજનું નિરીક્ષણ કરી સમારકામ માટેના આદેશ કરી વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વે શરૂ કરવાની કવાયત હાથ ધરી છે. વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ રાજ્યમાં તંત્ર સાબડું બન્યું છે. સુરતનું વહીવટી તંત્ર પણ મોડે મોડે એક્શન મોડમાં દેખાયું છે. મીડિયા દ્વારા જર્જરિત બ્રિજ મુદ્દે એક અહેવાલ પ્રસારિત કરવામાં આવ્યો હતો. કામરેજ તાપી નદી ઉપરથી પસાર થતા નેશનલ હાઈવે અડતાલીસનો બ્રિજ છે, જે બ્રિજના મધ્યમાં બે સ્પાન વચ્ચે મોટી ક્ષતિ સર્જાય છે, જે ક્ષતિને છેલ્લા બે વર્ષથી તંત્ર લોખંડની પ્લેટ મૂકીને કામકાજ ચલાવાઈ રહ્યું છે. ત્યારે ચોમાસામાંની શરૂઆત સાથે જ બ્રિજમાં સર્જાયેલ ક્ષતિ બાબતે મીડિયા દ્વારા અહેવાલ પ્રસારિત કરાયો હતો અને ત્યારબાદ કામરેજના ધારાસભ્ય અને હાલ રાજ્યના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસુરિયા દ્વારા બ્રિજનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને હાલ જિલ્લા કલેક્ટર દ્વારા બ્રિજ સંદર્ભે નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. આજ રોજ જિલ્લા કલેક્ટરે કામરેજ તાપી બ્રિજનું નિરીક્ષણ કર્યું હતું. વડોદરા બ્રિજ દુર્ઘટના બાદ યુદ્ધના ધોરણે કામગીરી કરવા માટે તજવીજ હાથ ધરવામાં આવી રહી છે. જિલ્લા કલેક્ટર સૌરભ પારઘી, તાલુકા વહીવટી અધિકારીઓ, પોલીસ અને એનએચએઆઈના અધિકારી સાથે નિરીક્ષણ કર્યું. તાપી નદી બ્રિજનું સમારકામ હાથ ધરવામાં આવશે. આ સમારકામ પચીસ દિવસ જેટલો સમય લાગી શકે છે. કામરેજ તાપી બ્રિજ સમારકામ માટે વાહનો માટે અવર જવર માટે બંધ કરવામાં આવશે અને જેના વૈકલ્પિક માર્ગ તરીકે એક્સપ્રેસ વેથી વાહનો અવર જવર કરશે. નાની નરોલીથી બારડોલી એના સુધી અવર જવર માટે એક તરફનો એક્સપ્રેસ વે શરૂ કરવામાં આવશે. સાથે સાથે જિલ્લામાં આવેલા તમામ બ્રિજના નિરીક્ષણ કરવા સૂચના આપી છે. જે પણ બ્રિજ જર્જરિત બ્રિજ હશે તેનું તાત્કાલિક સમારકામ કામગીરી હાથ ધરવામાં આવશે. Jagdish Bharwad, news fourteen, Kamrej.
જે વડોદરા મહીસાગર બ્રિજ ઉપર જે દુઃખદ ઘટના બની હતી, એના પછી માનનીય મુખ્યમંત્રીશ્રીએ ખૂબ જ સ્ટ્રિક્ટલી બધા જ અધિકારીઓને જે જે પણ આપણા વિસ્તારના જેટલા પણ બ્રિજીસ છે એની ચકાસણી કરવા અને ટેકનિકલ ટીમ સાથે ચકાસણી કરવાના સૂચનો કર્યા હતા. અને એના ભાગરૂપે આજે અમે બધા જ ક્લાસ વન અધિકારીઓ, મામલતદારશ્રીઓ સુધી બધી જ મિટિંગો અમે ત્યાં લીધી છે અને આજે બધા જ જે છે ટેકનિકલ ટીમો સાથે બધા ફિલ્ડમાં છે. દરેકે દરેક જે માઇનર મેજર જેટલા પણ બ્રિજીસ છે એની ટેકનિકલ ટીમ દ્વારા ચકાસણી કરવામાં આવશે. એમની લોડ બેરિંગ કેવી છે, એમાં કોઈ મરમ્મત કે સમારકામની જરૂરિયાત છે કે કેમ, એ બધું અસર્ટેન કરવામાં આવશે. અને જ્યાં પણ એમને એવું લાગશે કે થોડું પણ પ્રજા માટે જોખમી એના ચાન્સીસ છે તો એને તાત્કાલિક રિપેર પણ કરવામાં આવશે અને જ્યાં ડાયવર્ઝનની વાત આવશે તો ડાયવર્ઝન પણ કરવામાં આવશે. એના ભાગરૂપે જ આપણે જોઈએ છીએ આજે તાપીના જ પેલા કામરેજ નજીકના જે બ્રિજ છે આપણે એમાં ઊભા છીએ, એમાં ઘણા સમયથી એક આમ જૂનું બ્રિજ છે અને અહીંયા ફરિયાદો હતી લોકોની કે પ્લેટ્સ વગેરે છે, આમ ટેકનિકલી વ્યવસ્થિત છે, બટ છતાં લોકોની જે છે મેન્ટલી સેટિસ્ફેક્શન માટે અને આપણે એને પ્રોપર કરવા માટેનું આજથી આપણે ડાયવર્ઝન પણ આપીએ છીએ અને નવા એક્સપ્રેસવે ઉપર જે કિમથી પલસાણા સુધીનું જે એના સુધીનું જે એક્સપ્રેસવે છે એના ઉપર આપણે ડાયવર્ટ કરીએ છીએ. અને આજથી એનએચએઆઈના અધિકારીઓ સાથે એક અત્યારે મુલાકાત લીધી અને આવનારા વીસ પચીસ દિવસમાં આ બ્રિજનું બધું સમારકામ થઈ જશે અને એ રીતે જ બાકી બધા જે જિલ્લામાં સમાવેશ, જિલ્લા અને શહેરમાં સમાવિષ્ટ બધી એજન્સીઓના જે બ્રિજીસ છે એની આખી જે તપાસણી છે અને એ છે એને અમે કરવાના છે.